હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો અત્યારે અમે જઈએ છીએ ક્રેઝી બીન્સ. એટલે ત્યાં આગળ એવું છે કે જે એમેઝોનની જે પ્રોડક્ટ્સ હોય છે એ અમુક ડેમેજમાં જતી રહેતી હોય છે વેરહાઉસમાંથી, તો એ લોકો ત્યાં આગળ સેલિંગ માટે લાવતા હોય છે. તો ત્યાં હું થોડું તમને બતાવું કે ભાઈ કઈ ટાઈપનું શું છે, કારણ કે અમે કોઈ દિવસ નથી ગયા, અમે પણ ફર્સ્ટ ટાઈમ જ જવાના છીએ. અને અમે જો બસમાં જઈશું તો હું આજે તમને એ પણ બતાવીશ કે અહીંયા બસમાં ટિકિટ કઈ રીતે લેવાની છે અને શું ફેર હોય છે, તો આપણે એના વિશે પણ વાત કરીશું. તો ચાલો આગળ હું તમને વ્લોગમાં કન્ટિન્યુ કરીએ. તો ફ્રેન્ડ્સ, આ છે ક્રેઝી બીન્સ અને અમે હવે અહીંયા અંદર જઈએ છીએ. અહીંયા જે આપણે કેમ અમુક સસ્તા ડીલમાં તમને મળી રહે છે એ ટાઈપનું હોય છે, તો અંદર જઈ હું તમને બતાવું. અને અહીંયા એનો ટાઈમ નહીં લખ્યું છે કે કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી ઓપન રહેશે. તો આપણે અહીંયાથી એન્ટર થઈશું. તો આ બધી બુક્સ છે. આ આખું વેરહાઉસ છે, અહીંયા આખી શોપ. તો ત્યાં આગળ તમે જુઓ તો આમાં અમુક દિવસો બાંધેલા હોય છે. તો આજે કોઈ બી આઈટમ લેશો તો $10માં મળશે. તો ફ્રેન્ડ્સ, આ જે છે બધું અલગ અલગ વસ્તુ, તો આમાંથી આપણે જે ગમે તે આપણે લેવાની. આ બધા ટેસ્ટ કરી રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, આ બધી વસ્તુ છે, આ બધી એકચ્યુઅલી એમેઝોનમાં જે મળે એ ઓફિશિયલ જે વેબસાઇટ ઉપર એ જ વસ્તુ છે, પણ આ એ અહીંયા સસ્તામાં મળે છે. આજે સેટરડે સન્ડે $10માં મળશે. પછી મંગળવાર ને બુધવારે આવો, ના સોરી, બુધવારે અને ગુરુવારે આવો તો આ બધી વસ્તુ $1માં, ઓનલી ફોર $1. જો આ નવા નવા મોબાઈલના કવર છે, જો આ તમે જોઈ શકો છો, જે આપણે એમેઝોનમાં મંગાવતા હોઈએ એ છે. પછી શુક્રવારે આવો તો $25. એટલે દર જે રીતે થાય ડે પ્રમાણે અલગ અલગ પ્રાઇસ હોય છે. આ તો અમે લોકો ફર્સ્ટ ટાઈમ જોવા માટે આવ્યા હતા, ચેક કરવા માટે કે ભાઈ શું મળે છે શું નથી મળતું, તો આપણને આઈડિયા આવે કે આખું આ જે છે છેક સુધી બધા લોકો લઈ રહ્યા છે સામાન. આખું મોટી શોપ છે, આની અંદર આ બધી વસ્તુ મળતી હોય છે.
તો હવે અમે જઈએ છીએ ઘરે અને હું આગળ જો બસમાં જાઉં તો હું તમને બતાવું કે બસનો પાસને કઈ રીતે લેવાનું છે. ફ્રેન્ડ્સ, આ છે બસનું એન્ટ્રન્સ અને અહીંયાથી એન્ટર થવાનું. અને આ જે છે સ્કેન your ticket, તો તમે જે ઓનલાઈન ટિકિટ પરચેસ કરી હોય, અહીંયા જ્યાં દેખાય ત્યાં તમારે સ્કેન કરવાનું છે. અને કાં તો પછી આ ડબ્બાની આ બોક્સ જે છે એની અંદર તમારે કોઈન નાખવાના, અહીંયાથી કોઈન નાખવાના. અને આ એન્ટ્રન્સ છે, અહીંયા તમારે જો પાસ હોય તો અહીં બતાવીને જવાનું. અને આ જે કેલગરી ટ્રાન્ઝિટ છે એના રેટ છે અડલ્ટના 3.70, યુથના 2.50, સિનિયરમાં નથી અને પેટ્સમાં ફ્રી. અને તમારે જ્યારે ઉતરવું હોય તો આ સ્ટોપનું બટન પ્રેસ કરશો તો જ બસ ઊભી રહેશે, નહીં તો નહીં ઊભી રહે. જ્યારે બી તમારું સ્ટેન્ડ આવે તો તમારે સ્ટોપનું બટન પ્રેસ કરવાનું રહેશે. અને આ છે બસ. અને એક ડોર જે છે એ અહીંયા પાછળ પણ એક ડોર આપેલો હોય છે એક્ઝિટનો. તો આ ગ્રીન જે છે સેન્સર, ત્યાં તમને હું બતાવું કે અહીંયાથી તમે આ હાથ આમ કરશો તો જ ઓપન થશે. અને આ બધી જગ્યાએ આ સ્ટોપના બટન આપેલા જ હોય છે. અને તમે જો સ્ટુડન્ટ હોય તો તમારે બસનો પાસ બી કઢાવો, અને જો તમારે રોજ યુઝ થતી હોય તો પણ તમે બસનો પાસ કઢાવો તો તમને સસ્તો પડે. $115માં મંથલી તમને બસ પાસ મળે છે. એ જે બી ગેસ સ્ટેશન છે ત્યાં આગળ બી તમને મળી રહેશે અને ઓનલાઈન ટ્રાન્ઝિટ જે એપ હોય છે એમાં પણ તમને મળી રહેશે. અને બીજી વસ્તુ કે તમે જો નવા નવા હોય ને તમને રસ્તાની ખબર ના હોય તો અહીંયા તમારે મેપની અંદર તમારે લોકેશન શેર કરી દેવાનું કે તમારે ક્યાં આગળ ઉતરવું છે, ક્યાં જવું છે, તો એ પણ તમે એના થ્રુ તમને આસાનીથી તમે ઉતરી શકશો, કે જેથી કરીને કોઈ લોકો નવા હોય તો પછી સ્ટેન્ડ જતું રહે તો એમને પ્રોબ્લેમ થાય, ખબર ના હોય. તો જ્યારે નવા નવા આવો તો ત્યારે તમારે આ જે એપ છે એનો યુઝ કરવાનો કે જેથી કરીને તમને તમારું ડેસ્ટિનેશન આસાનીથી તમે પહોંચી શકો. તો ફ્રેન્ડ્સ, આ હતો સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વિડીયો કે જે મેં તમને બતાવ્યું કે આ એમેઝોનમાંથી જે ડિફેક્ટિવ પ્રોડક્ટ જે હોય છે એ ક્યાં મળે છે અને પ્લસ બસમાં ટિકિટ રેટ શું, ફેર શું હોય છે અને કઈ રીતે અહીંયા સ્કેન કરવાનું છે અને ટિકિટ લેવાની હોય છે. તો ફ્રેન્ડ્સ, આવા નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. Thank you.